હું તો તમે સામે કોસ્ચ્યુમ જોઈ લેજો, એ બધા કોસ્ચ્યુમ છે ને એ રાજાના છે, એના જે પેલા હતા ને એ લોકોના. ટૂંકમાં એ રાજ ગાડીને એવા બધા હતા, સૈનિકો, રાજા, સેનાપતિ. આવી રીતના આખા ઇસ્તંબુલની અંદર મ્યુઝિયમની જેમ ઘણું બધું એમ શણગારેલું છે અમુક વસ્તુ. અને અહીંયા ઘણું ઘણી આઈટમો જોવા જડે. અહીંયા તમને એમ માનો ને આ એરપોર્ટમાં તમે આવી ગયા ને એટલે ગોરીલાથી માંડી અને લાઈન સુધી જેવા થોબડા બધા તમને જોવા જડી જાય એ ટુ ઝેડ. હો, તમારે એમ માનો ને કે ભરૂચમાં આપણે જે કોલસો બને ને એ કોલસેથી તે ઓખાની અંદર જે સફેદ મીઠું હોય ને એ આટલાની વચ્ચે જેટલા કલર હોય ને એટલા કલરના માણસો અહીંયા ચડી જાય. કબૂતરી કલરના વાળ, પછી આમાં કેવા કેવા કેવા, મારે મારું ધ્યાન થોડી ભૂલાઈ જાય આમાં. આવું બધું જોવા જડે. એ અમુક અમુક આમાં વીઆઈપીની જેમ શાંતિથી વેટિંગ એરિયામાં વયા જાય પૈસા પૈસા ભરીને. બિઝનેસ ક્લાસ લોકો હોય એના માટે આવી સુવિધા. કંઈ વાંધો નહીં, આવતે ખેરે અમે બિઝનેસ ક્લાસમાં જ આવીશું. જ્યાં સિરિયાના છોકરા કેવા છે. ઓહ, અમારે ભાઈને બોર્ડિંગ પાસમાં લોચા થઈ ગયા છે, હવે બોર્ડિંગ પાસ સારું લડે છે.
તુર્કિશનું બોર્ડ મારેલું છે એના પર, લાલ કલર
અને હું તો આવા હું જોઉં કંઈ ખબર નથી પડતી આજ મને તો મગજ કામ નથી કરતું યાર, માણસોને જોવામાંથી જ નવરો નથી થતો હું.
લાલ કલરનો છે, લાલ કલરનો છે. અને ફ્લાઇટ ઇન્ડિગોની હતી. હા આવું કોઈ ફોટો પાડવાનું કીધું તમને? હા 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 સારું સારું. અલ્તાફ, રીઝાનો સેમ જ હતી ટિકિટ આવી, ઉપર તુર્કિશ લખેલું હતું
હમ હમ
અને અંદરથી ઇન્ડિગો ફ્લાઇટ. એ ઇન્ડિગોમાં જ જતો રહ્યો. અને આપણે હજી પાછળ જવાનું, મોટું ફ્લાઇટ મોટી.
તો કુછ
સારું સારું. સવા આઠનું ફ્લાઇટ હતું તારે? તાર કેટલા કેટલા વાગે હતું તારે? કેટલા વાગે ફ્લાઇટ હતી? સવા આઠની હતી?
ક્યાં ક્યાં ઘુમરા મારી આ જો,
સવા આઠ. પોણા સાત પૂણા આઠે તો કોઈ ફ્લાઇટ જ નહીં મોકલો.
શું જોવું ને શું મૂકી દેવું, આવી ફિલિંગ્સ તો મને કાંઈ કહેવાય જ નહીં. તમે ખાલી જોયા રાખો મિત્રો હવે કે આ ઇન્ડિગોનું એરપોર્ટ કેવું છે ને.
હા હા
પછી હું તમને ઘણી બધી માહિતી છેલ્લે લાસ્ટમાં આપી દઈ બે મિનિટની અંદર.
હા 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 હા
જા દિલ્હીના પખડ જંતરિયા મોટા ફાડી ફાડીને ઊભા.
હા, તો વાંધો નહીં.
મારા દીકરા કોણ ક્યાંનો છે એમાં ખબર જ નથી પડતા.
તો હવે ઇન્ડિગોનું તો મતલબ બોર્ડ પર લાગે છે કે સ્ક્રીન ઉપર ઇન્ડિગો લખીને આવે છે કે ટીકે લખીને આવે છે?
તારે ગિન ગિન તો ચાવું તો કુછ નહીં હાલ ફકીરા દા.
કારણ કે હું છે, અમે અલ્તાફને બે જણા છે ને, આ મારું ફ્લાઇટ છે, મિલન છે અને પેલો સાગર છે, એ બે જણા જ્યોતિષ છે. તારો ભાઈ ખરો ને.
હા હા, આવી ગયા સ્વામીજી. સ્વામી વગર ખોટો હોય.
હા, ડ્યુટી ફ્રી સિવાય કોઈ વસ્તુ આમાં દેખાતી નથી. કેટલીક ડ્યુટી ફ્રી છે ખબર નથી, બીજું ઘણું ફ્રી છે એમ તો. હા, એંસી હજાર રૂપિયાની ટિકિટ અમે બુક કરી હતી ને આ તમે જોઈ લ્યો, પચાસ યુરોનું ખાવાનું આવ્યું. આ નૂડલ્સ જો અને ખાલી કોક જોઈ લ્યો. હવે બર્ગર મગાવ્યું હતું. આવું બધું છે ભાઈ. આ the gang foods. એટલે એરપોર્ટ ઉપર તમે તમારા થેપલા લઈને જવાય, gujarati માટે એ જ બેસ્ટ છે થેપલા, બાકી એના સિવાય મેળ આવશે નહીં. હા, કોકો જરાક કરો.
તમે બિલ એમ એમને એમ આવ્યા છો?
હતા જ નહીં અમારા કે મારા હમ હું ત્રણ દી થયા તાની શીપમાં ના કે કાયમ ખાતો પૂછ.
માવો તો ખવડાવું છું, પણ ભરવો પડશે હાથમાં.
મારે પાસે બાબુ સુનો છે, એકસો આડત્રીસ સ્પેશિયલ તમાકુ છે. મેં માવીને ફોન કર્યો. હા, મારે એ જ જોતું છે એક બાબુ વાળો ખવડાવું છે. હાલો અહીંયા ફોન ખવડાવે તું બાપુ.
તારે ગિન ગિન.
હવે ઉતરી ગયો ડોહીને, હવે પાછું બેહવાનું છે મારે
हाँ ऑनलाइन हो
चलो ठीक भाई से चलो आपको मैं थोड़ा देर भेज
ઇસ્તાંબુલ,
जब करनी है तब बोलना तो।
ઇસ્તાંબુલ.
અને એરપોર્ટ ઉપર તો ભાઈ કંઈ ભાવ પૂછાય નહીં હો કોઈ દી. હા, કોઈને કોઈ પૂછે તો કહી દેજો ના કે ભાઈ અમારે નથી પૂછવા. આ જો ઓલું સ્લીપ પોડ, તમારે હુવું હોય ને તો અંદર જઈને હુઈ જવાનું. આ બાળકો માટેનો ગેમ ઝોન. ટૂંકમાં સુવિધા બધી, પણ કોઈ વસ્તુ અફોર્ડ ન કરી શકીએ એટલે એમ. તો હવે જે મેં તમને થોડી વાર પહેલાં જ તમને કહ્યું હતું કે આ લોકોનું પ્લાનિંગ જ એવું હોય કે પબ્લિક અહીંયા આવી જખ મરાવીને પૈસા વાપરે વાપરે ને વાપરે. આખી દુનિયાની કનેક્ટેડ ફ્લાઇટ અહીંયા આવીને નાખે. અને આ ડેંગો ચાલે ને ઝીંગો ચાલે ને હોલીવુડ ફોલીવુડ બધા સિતારા આ તે ફલાણું ઢીકણું હો કાદુ મકરાણી ભાઈ ભાઈ બધાય તમને એ ટુ ઝેડ અહીંયા તમને જોવા જડી જ જાય. તો ફાઇનલી અમારો કોડ આવી ગયો છે અને હવે અમે બધા નીકળી જાય છીએ. આઠ કલાક પછી અમારું પાછું પરિયાણ થઈ ગયું છે. અને જે હવે વિડીયોમાં તમને બતાવ્યું હોય ઇસ્તાંબુલનું હતું. હજી હું ઘરે પહોંચીને વિડીયો સારો એવો એડિટ કરીને પછી તમને અમુક માહિતી દઈ કઈ રીતે ફ્લાઇટમાં મેલની ટિકિટ લેવી અને કઈ રીતે માથાકૂટે કરવી પડે ને કઈ રીતે હોટલ બુકિંગે લેવું પડે અને કઈ રીતે કંઈક વાર બટકીએ જાય. પણ હવે અટાણે અમે થાક્યા છીએ. જો આમાં હે ને અત્યારે બધા બોર્ડિંગ લઈને બેસી ગયા છે, પણ અહીંયા અમુક અમુક ઓલી કહે ને હેરી પોટરની ઓલા જો ઓલી ખૂણામાં જઈને બેઠી કે સામે જઈને.
Cihazlarınızı Kalkış ve iniş öncesi tüm elektronik cihazlarınızı güç ünitesinden çıkartınız.
Mobile phones and other electronic devices not in flight mode must be switched off. Before takeoff and landing, please unplug all your electronic devices. Smartphones, tablets, and other small devices may be held, but laptops and large.
Finally હું પહોંચી ગયો હું બોમ્બે એરપોર્ટે. કેટલી શાંતિ છે જો બોમ્બેના એરપોર્ટ ઉપર, કોઈ પબ્લિક છે નહીં. અને હવે અમારે નીકળી જવાનું પણ છે થોડીક જ વારની અંદર. તો હવે ભગવાનનું નામ લઈ અને અહીંથી ઝટ નીકળીએ અને મગજ થાય અને રાજકોટની હવે ઝટ ચા પીએ ને તો કંઈક મગજ વધારે કામ કરશે. ચાલો તો તો ફાઇનલી અમે બધા હવે બોમ્બેની બસમાં બેસી ગયા છીએ અને બહુ હેરાન થઈ ગયા ભાઈ. બોમ્બે એરપોર્ટ ઉપર જે હેરાનગતિ થાય ને એની વાત જ જવા દો.
મમ્મીને હાલો ઓલા નેટવર્ક.
ના ભૂંડડાવાળા જવાબ દઈએ, ના બીજા કોઈ દઈએ. સવારના પોરમાં પાંચ વાગે એકવાર ઇમિગ્રેશનવાળા, બધી રીતે હલવાનો હતો.
હાલો. હા, એરપોર્ટ મુંબઈની બહાર બસ નીકળ્યો ને ભાઈ છે પાંચ
મગજનું દહીં થઈ ગયું હતું ભાઈ આજે આપણું.
અમદાવાદ છે.
હવે અમે અમદાવાદ મોડા મોડા પહોંચવાના છે છ વાગે. કાલે મોર્નિંગમાં રાજકોટ દર્શન કરી લેવા છે, એટલું કાબ હે. આમાં ધનાણા ડુંગરા ડોલે શિવાજીને નીંદરું ના આવે. આ આ મહા મહારાષ્ટ્રમાં ડુંગરા જ પડ્યા, નીંદરું ક્યાંથી આવે પછી ભાઈ? આમ હવે શાંતિથી બેઠા છીએ. આગે આગે ગોરખ જાગે. હાલો તો હું તમને તમારો કોન્ટેક કરીશ. બીજું શું કોન્ટેક શું, તો વાત એમ કરવી હતી કે તમે ફોરેનથી આવતા હો અને તમે બોમ્બે એરપોર્ટ ઉપર ઉતરો તો તમારે ભાઈ જે વસ્તુ આપણે લઈ આવતા હોય ને એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે, બાકી ભાઠે ભરાઈ જાય. ચોકડી મારે બેગની અંદર વધારે વસ્તુ હોય ને તો. નાના મોટે મોટી વાત. હવે એમાં સમજવાળા સમજી જાય ચોકડી શેના ઉપર મારે ને શેના ઉપર ન મારે. એટલે હંમેશાની માટે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. બાકી તમે જોઈ લો ડુંગરા.
રાખ્યું ત્યારે ચાલુ થાય ત્યારે થઈ જાય.
ફાઇનલી અમે અંકલેશ્વર પહોંચી ગયા છીએ અને અને અમે હવે રાજકોટની બસમાં પણ આવી ગયા છીએ અને હવે અમે રાજકોટ આવવા નીકળી પણ ગયા છીએ. થોડીક વાર પછી સાઈમાં હોલ્ટ હશે, જમવાના પણ છીએ સાઈની અંદર, જમી અને આગળ નીકળીએ. ચાલો તો જય જિનેન્દ્ર.